જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વર્ષે હનુમાન જયંતી અને એ પણ શનિવારે આવે છે. હનુમાન જન્મ ઉત્સવ શનિવારે આવવો એ એક બહુ જ વિશેષ યોગ છે. તો મિત્રો, જેણે લગ્ન નથી થતા તેઓ હનુમાન જયંતીના દિવસે જો આ જગ્યા પર આ તેલની વાટકી મૂકી દેશે તો થોડા જ દિવસોમાં માંગુ આવી જશે. અને અમે આપને એક ખાસ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે હનુમાન જયંતીના દિવસે બોલવાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન થોડા જ દિવસમાં નક્કી થઈ શકે છે. આ દિવસ બહુ જ પવિત્ર અને શ્રદ્ધાળુ લોકો માટે આ દિવસે હનુમાનજી મહારાજની પૂજા અને માનતા કરે છે. ઘણા લોકો છે જેમને પોતાના લગ્નની ચિંતા હોય છે, તો ઘણા છોકરા અને છોકરીઓ એવા છે કે જેમના માટે માંગવું તો આવે છે પરંતુ વાત આગળ ચાલતી જ નથી. તો કેટલાક પિતા અને માતા છે જેમને પોતાના દીકરા કે દીકરીના લગ્નની ખૂબ જ ચિંતા હોય છે. તો મિત્રો, આ સંબંધિત ઘણા ઉપાયો જાણીશું, પરંતુ જો તમારા લગ્નના યોગ નથી બની રહ્યા તો મિત્રો, આજે અમે એવા જે ઉપાયો તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હનુમાન જયંતીના દિવસે કરશો તો તેનાથી તમારા લગ્નનો મામલો માત્ર એક અઠવાડિયામાં થઈ જશે, અથવા હનુમાન જયંતીના દિવસે હનુમાનજી મહારાજના આશીર્વાદ એવા ચમત્કાર થશે કે તમારી સગાઈ નક્કી થઈ જશે. તો મિત્રો, આ ઉપાયને પહેલા શાંતિથી સમજી લેજો. આપણે જાણીશું કે આ ઉપાય તમારે હનુમાન જયંતીના દિવસે ક્યારે કરવાનો છે અને કોણે આ ઉપાય કરી શકે છે. આ બધાની માહિતી માટે આ વિડીયો આખો જોજો. તો તમે પણ તમારા લગ્ન ઝડપથી કરવાનું ઈચ્છતા હો તો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે જોઈએ કે હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઈક કરજો એન્ડ કોમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. આપણા હિન્દુ ધર્મમાં લગ્નને બહુ જ પવિત્ર બંધન માનવામાં આવે છે. દરેક વ્યક્તિ આ સંબંધમાં જોડાઈ શકાય છે, પરંતુ મિત્રો, આ એવી બાબત છે કે જો કુંડળીમાં કંઈક દોષ હોય તો લોકોના લગ્ન થવામાં મુશ્કેલીઓ આવે છે. લોકો તેના માટે અનેક ઉપાય કરે છે, છતાં હાલત પથ્થર જેવી જ રહે છે. ક્યારેક તો એ પણ પ્રગાઢમાં થઈ જાય છે, પરંતુ લગ્ન અટકી જાય છે અને વાત આગળ વધતી જ નથી. તો મિત્રો, અમે તમને આજના વિડીયોમાં તેલની વાટકીના ઉપાય તમને જણાવીશું અને તે તમારે જરૂર કરવો જોઈએ. જો તમે આ હનુમાન જયંતીના દિવસે આ ઉપાય કરી લેશો તો ચોક્કસ તમારા લગ્ન થવાનો યોગ બની જશે. એક જ અઠવાડિયામાં યા તો તમને એવો ચમત્કાર થશે કે જો તમને હાથ ધરાવવા સામેથી નહીં મળે તો તે પણ આવી જશે. જો તમારા લગ્ન નક્કી નથી થઈ રહ્યા તો તે પણ નક્કી થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે અને ક્યારે કરવાનો છે તેમજ કઈ રીતે કરવાનો છે તે બધું ધ્યાન રાખવાનું છે, કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે એ બધા મુદ્દા અમે આ વિડીયોમાં સમજાવીશું. આવો મિત્રો, આગળ વધીએ. ખાસ કરીને જેઓ લગ્ન નથી થતા તેમના માટે પણ આ ઉપાય મદદરૂપ થઈ શકે છે. ઘણા લોકો અલગ અલગ ઉપાયો કરે છે પણ તેમને ફળ મળતું જ નથી. તમે આ ઉપાય એક વખત કરી લો તો તમારા લગ્ન નિશ્ચિત યોગ બની જશે. આ ઉપાય એટલો સહેલો છે કે તમારે બહાર જવાની પણ જરૂર નથી. ઘણા મિત્રો આ ઉપાય કરી ચૂક્યા છે અને તેમને સારું પરિણામ પણ મળ્યું છે. એક વાત એ છે કે જો તમે પણ આ ઉપાય કરી લીધો તો ચોક્કસ એક નવા વ્યક્તિનું આવું થવાનો યોગ છે. જેમના માટે તમે રાહ જોઈ રહ્યા છો તેમને ગણવા માટે એક વાત એ છે કે કેમ છો કે તમારા લગ્ન થવા આટલો સમય લાગે છે કે જો તમે ઘણા ઉપાય કરી લીધા હોવા છતાં તમારા લગ્ન બાબત નથી થઈ રહ્યા એમ લાગતું હોય કે ક્યારે તો તમારો દુશ્મન જે થાય છે કે તમારી ઉપર કોઈની ખરાબ નજર પડી છે. અમુક કાર્યો કરવાથી જ તમે ઉપર વાસ્તુદોષ, કુંડળી દોષ અને ગ્રહ દોષ આવી જાય છે, જેનાથી લગ્નમાં અડચણ આવે છે. તો મિત્રો, આ બધી સમસ્યાનું સમાધાન એક ઉપાયથી મળી શકે છે. જો તમે હનુમાન જયંતીના દિવસે આ સરસવાની તેલની વાટકી આ જગ્યા પર મૂકી દો તો ચોક્કસ તમારા લગ્ન થઈ શકે છે. હવે પહેલા સમજીએ કે આ ઉપાય કોને કરવાનો છે. ઉપાય તમારા લગ્ન થવાના યોગ માટે છે. આ ઉપાયને પૂરી શ્રદ્ધાથી કરશો તો ખરેખર આનું ફળ મળશે. આ ઉપાય પણ દીકરો કે દીકરી કરી શકે છે. જો તેઓ નહીં કરી શકે તો તેમના માતા પિતા પણ આ ઉપાય કરી શકે છે, જેનાથી માતા પિતાને પોતાના દીકરા અથવા દીકરીના લગ્નની ચિંતા થાય તેવો ઉપાય સરળતાથી અજમાવી શકે છે. જે લોકોના લગ્ન નથી થતા તેઓ પણ આ ઉપાય કરી શકે છે. તમે સરસવના તેલની એક વાટકીનો ઉપાય કુટુંબ માટે કરી શકો છો અને તેનું પરિણામ તમને ઝડપથી મળશે. હવે મિત્રો, જાણીએ કે આ સરસવના તેલનો ઉપાય ક્યારે અને કેવી રીતે કરવો. તમે આ ઉપાય હનુમાન જયંતીના દિવસે સવારના સમયે કરી શકો છો. જો બાબત કોઈ બાબતસર તમે સમયસર ઘરે ના હોય તો સવાર કાળમાં જ કરી શકો છો, જેનો સમય સાંજના છ અને આઠ વાગ્યા સુધી હોય છે. આ સમય પણ તમે આ ઉપાય કરી શકો છો. જો ઘણા લોકો માટે એ પ્રશ્ન રહે છે કે જે નોકરીમાં હોવાની સ્થિતિમાં શું કરવું, તો લોકોની સમયસર ઘરે કેમ નહીં પહોંચાય એ ઉપાધિ છે, તો એ માટે શું કરવું જોઈએ? મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આ ઉપાય સાંજે પ્રદોષકાળમાં કરો છો તો તમે પણ મોડે ઘેર પહોંચતા હો પણ આ ઉપાય કરી જ શકો છો. આ ઉપાય બહુ જ મહત્વપૂર્ણ છે અને આ કરવાથી તમારા લગ્ન થવાના યોગ પણ સારી રીતે બાંધવામાં આવશે. જ્યારે પણ આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધાથી કરો તો જ સારો રિઝલ્ટ મળશે અને તમારા માટે ચોક્કસ માંગુ આવી જશે. જો તમારી ઉંમર વધતી જતી હોય તો આ ઉપાય કરવો તો જરૂર છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઈક કરી બેલ આઇકન કરો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરો એન્ડ કોમેન્ટ બોક્સમાં હનુમાન મહારાજજીના આશીર્વાદ તમારા ઉપર રહે તો જ વિડીયોને લાઈક કરો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ લખી દેવો. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય છે. મિત્રો, હનુમાનજી મહારાજના આશીર્વાદ ઉપાય કરવા માટે તમને જોઈએ એક વાટકી સરસવાનું તેલ અને એક લવિંગ અને એક દીવો પણ તે લેવાનો છે. આ સરસવના તેલમાં વાટકીમાં લવિંગ મૂકવું, ત્યારબાદ નાનો કાગળ લો જેમાં જેનું લગ્ન થઈ નથી રહ્યું એનું નામ લખી દો. આ કાગળમાં લવિંગ નાખી કે સરસવાના તેલમાં ડૂબાવી દો. હવે તમારા ઘરમાં કે જ્યાં પણ મંદિર હોય છે કે જે દેવી દેવતાને તમે માનતા હો છો ત્યાં એક દીવો પ્રગટાવો થોડી જ વાર માટે અને પછી હનુમાનજી મહારાજને આ રીતે પ્રાર્થના કરવાની છે. અમારા લગ્નમાં જે પણ બાધા આવે છે ત્યારે તેને દૂર કરો અને અમારે માટે લગ્નના સારા યોગ બનાવો. અમે લગ્ન માટે ઘણા પ્રયાસ કર્યા પરંતુ અમને કોઈ પરિણામ જ નથી મળતું. આથી હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે અમારા લગ્ન યોગ બનાવો. હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી, મેં તમને વિનંતી કરું છું, કૃપા કરીને મારી ઈચ્છા પૂરી કરો. તો મિત્રો, તમને આ રીતે ઉપાય કરીને પ્રાર્થના કરવી છે. જો તમને સાચા હૃદયથી પ્રાર્થના કરશો તો તમારા જીવનમાં આવો ચમત્કાર થશે કે તમારા મનપસંદ સાથી તમને મળી જશે અને તમારા લગ્નની સલાહ માટે સારા યોગ બની જશે. ઉપરાંત તમારા પર જે કુંડળી દોષ છે જેનાથી લગ્ન નથી થઈ રહ્યા તે પણ દૂર થઈ જશે અને થોડા જ દિવસોમાં તમને ખુશખબર સાંભળવા મળશે. અને પછી જ્યારે દીવો બુઝાઈ જાય ત્યારે બીજા જ દિવસે સવારે પીપળાના વૃક્ષની નીચે જાઓ અને એક સરસવાના તેલની વાટકી છે જે પીપળાના થડમાં અર્પણ કરી દેવાની છે અને એ સાથે જ દેવી દેવતાનું સ્મરણ કરવાનું છે. મિત્રો, તમારે ઘેરે પછી આવી જવાનું છે. આ ઉપાય કરવાથી જેમના લોકોની કેટલીક કુંડળી દોષ હશે તે બધા દોષોથી છુટકારો મેળવી શકો છો. તો ભાઈઓ, આપણે ઉપાયમાં આગળ વધીએ તે પહેલા હનુમાન જયંતીના દિવસે લગ્ન માટે કરવામાં આવતા વિશેષ લાભદાયક ઉપાય વિશે જાણીએ. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો કંઈક વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હનુમાનજી મહારાજના આશીર્વાદ ઉપર રહે આપ સૌ ઉપર બન્યા રહે તો જ આ વિડીયોને લાઈક કરજો એન્ડ કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી મહારાજ લખી દેવું. બાર એપ્રિલ બે હજાર પચીસના દિવસે શ્રી હનુમાન જન્મ ઉત્સવના દિવસે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં ક્યારેય પણ કરી શકો છો. આ ઉપાય કરવા પહેલાં તમારે સ્નાન કરવું પડશે. સ્નાન કર્યા પછી સ્વસ્થ કપડાં પહેરવા પડશે. જો શક્ય હોય તો લાલ રંગના કપડાં ધારણ કરો અને જો લાલ કપડાં તમારી પાસે ના હોય તો કોઈ પણ કપડાં તમે ધારણ કરી શકો છો, પણ લીલો અને કાળો કપડો ના પહેરો. લીલા અને કાળા કપડાં ટાળી લો અને જો શક્ય હોય તો લાલ કપડાં પહેરો. એક.